રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં સામાન્ય વરસાદ પડતાની સાથે નગરપાલિકા તંત્રની પોલ છતી થઈ છે. ધોરાજી તાલુકાના જેતપુર રોડ જાણે કેનાલ બની ગયું હોય તેવા દ્રશ્ય સર્જાયા છે. સામાન્ય વરસાદ બાદ જેતપુર રોડના વેપારીઓ, રાહદારીઓ આ કેનાલમાં સર્જાયેલ દ્રશ્યોને લઈને હેરાન પરેશાન થઈ ગયા છે. એકાદ વર્ષ અગાઉ આરસી રોડ બનાવેલ ત્યારે જે રીતે રોડનું કામ કરવામાં આવી રહ્યું હોય ત્યારે સ્થાનિક વેપારીઓ આ કામગીરીઓનો વિરોધ કરી રહ્યા હતા, પણ તંત્રએ વેપારીઓને ગણકાર્યા ન હતા અને આયોજન વગર આરસી રોડ બનાવી દીધો હતો. તેના પરિણામે ધોરાજીમાં સામાન્ય વરસાદમાં જેતપુર રોડમાં જાણે કેનાલ બની ગયેલ હોય તેવા દ્રશ્ય સર્જાયા હતા.
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર.
ધર્મેશભાઈ, આ જેતપુર રોડ ઉપર જે અત્યારે સામાન્ય વરસાદમાં પાણી ભરાણા, શું કહેશો?
કાંઈ નહીં, સામાન્ય વરસાદ એટલે એકદમ સામાન્ય વરસાદ છે, પણ ગોઠવણું પાણી છે. આ તંત્રના પાપે બધું થાય છે, ભ્રષ્ટાચારના હિસાબે આ બધું પ્રોબ્લેમ થાય છે ને રાહદારીઓ ધોરાજીની જનતા ભોગવે છે.
આ રસ્તો કેવો અત્યારે દેખાય છે?
રસ્તો એકદમ કેનાલ જેવો થઈ ગયેલો છે. તંત્રના પાપે ઊંડો ઉતારી માટી વેચી, ખોદકામ કરી, વધારે માટી વેચીને ભ્રષ્ટાચાર કરી અને કેનાલ જેવો રોડ કરી નાખ્યો છે.
આ વરસાદમાં કેવું પરિસ્થિતિ લોકો થાય?
કાંઈ નહીં, થોડોક વરસાદ પડ્યો છે, હજી તો આખું ચોમાસું બાકી છે, પણ ધોરાજીનો જેતપુર રોડ એટલે જીવાદોરી સમાન છે. હોસ્પિટલો, સ્કૂલો બધું આવે છે, આમાં બાળકોને નીકળવું મુશ્કેલ થાય છે. થોડા વરસાદમાં ગોઠણડું પાણી ભરાઈ જાય છે. એ તંત્રના પાપે ધોરાજીની ભોળી જનતા ભોગવે છે.
અલ્પેશ ત્રિવેદી, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.